નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રવિવાર તારીખ 7મી જાન્યુઆરીના રોજ આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. નેત્રંગ ચાર રસ્તા પાસે આવેલ ખુલ્લી જગ્યા પર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન વિશાળ જનસભાને સંબોધિત કરવાના છે. સવારે 11 કલાકે યોજાનાર જનસભામાં અંબાજીથી લઈને ઉમરગામ સુધીની પૂર્વપટ્ટી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો આવે એ માટે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વ્યાપક લોક સંપર્ક શરૂ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ચૈતર વસાવાની ધર્મપત્ની વર્ષા વસાવા અને અન્ય આગેવાનો દ્વારા પત્રિકા વિતરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા અને એમના પત્ની શકુંતલા વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે એમની ગેરહાજરીમાં યોજાનાર જનસભાને સફળ બનાવવા માટે આમ આદમી પાર્ટી કોઈ કચાશ છોડવા માંગતી નથી. એવામાં ભરૂચ જિલ્લાના નેત્રંગ અને તાલુકા મથકના આસપાસના વિસ્તારોમાં પત્રિકા વિતરણ દ્વારા જનસંપર્ક પણ શરૂ થઈ ચૂક્યો છે. આ જાહેર સભામાં માત્ર ગુજરાત જ નહીં, પરંતુ દેશભરમાં આદિવાસીઓના હિતોનું રક્ષણ કરવા માટે ઝઝૂમતા આદિવાસી નેતાઓ પણ જોડાઈ શકે છે. તેવામાં દિલ્હીના લીકર એક્સાઇઝ સ્કેમમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને આજરોજ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા આજરોજ ઉપસ્થિત થવા માટે ત્રીજું સમન્સ પાઠવવામાં આવ્યું હતું, જે અરવિંદ કેજરીવાલ દ્વારા સ્કીપ કરાતા આગામી દિવસોમાં ઈડી દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાશે, જેમાં દિલ્હીના એલજીની ભૂમિકા પણ મહત્વની પુરવાર થઈ શકે છે. તેવા સંજોગોમાં 7 જાન્યુઆરીના રોજ યોજાનાર જાહેર સભામાં સમર્થકો અરવિંદ કેજરીવાલની ઉપસ્થિતિ ઈચ્છી રહ્યા છે, ત્યારે દેશની રાજધાનીમાં અલગ પ્રકારની રાજકીય ગતિવિધિઓ ચાલી રહી છે એ જોતા આગામી દિવસોમાં રોચક વળાંક આવશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.